ઓય, એટલે હારી કાપ કર તું ચોકા અવળું અવળું કાપી.
આ કપાઈ જવાય.
નહીં કપાણું, હારી કાપ.
બાઈગન.
લે તા ચસકો અડે ચોય.
કપાયું. દાન તો ઇતના કપાનું.
હા, ના દાતાળું દે કે ભૂ દઈ.
આઈમ્બો આઈમ્બો આઈમ્બો.
હા, તાકાત જ નહીં તારે મને પૂછી.
લે ચાલજો લ્યો.
લે આ તો ગયડો છે ને કે પેલા આ લેબડા તો જેટલા લોબા હોટ કરી નાખું હું.
એટલે તમે હંગાત કહો.
અરે હું ના થઉં લે.
ચમ?
એ લેબડા થતા.
લેવા ને તમે થતા છો પૂરો.
એટલે ના તો નકર તાર બાપો આવો ખસડ ધમ.
આ બાપા, એક વાત કહું?
હા.
તમે આટલા કંજૂસ જમો, આપણા જોડે કરોડ રૂપિયા, તો આપણે મજૂર જમ નહીં કરતા?
હમ. હા. લે પૈસા બચાવવા પડે તારે.
ચમ?
તને પરિણામ નહીં હજુ.
મને પરણાવાનો?
તાર
મને પરણાતા પરણાતા યા ઉપર.
લે તું ચમ તાર બાપા મારા બે તું કાપવાળી કર ના તારે. લે એરી નહીં, હારું કાપ કે લે.
કપાત. બાપા, તમે યાર જ્યારે કાપતા નહીં.
એ માર કાપવાનું તારા.
તો એ ઉપર ચડો જ તન.
લે માર નહીં ચડવાનું. પેલા તો હું ચડતો, હવે નહીં ચડતો, ગાયડો થઈ ગયો તમે.
ચમ? લ્યો, આ કપાતું નહીં.
તો પેલું કપા પેલી મકા.
મને લાગે ગોમમાં જવા નહીં મળે રંબા.
શું લાગે? ગામમાં નહીં ચાલ, રોજ તો રમીએ, આજનો દાડો રજા પડવાની. પેલું કાપ.
જા. આ લ્યો ને. આ તો જાડુ બુડી આખા જેવું હે.
તે પાછળ લ્યું કાપ.
એટલે રેવડો ભોય નાખે ના તો યાર પેલું કાપવાનો આવે ને કટર લાઈન ભોય નાખી દો.
હા, તે લેતા ચેકના ફાઈન કોઈ ફાઈન પડ્યું નહીં લાવું.
ખબર નહીં એ તો મને.
તું દાંતણા કાપવાળી કર ને ફટાફટ. લે હજુ ને લે પાહલ લ્યો.
આર્યું.
ઓહો.
બહુ પકાતો નહીં.
વાકઈ. એટલે એ હારી કાપ કે લે. લે જણિયા, ઓય કોઈ મરી ગયો તો તું રોતો રોતો આવ્યો ઈ?
હા. અલે એવું નહીં યાર, મારો છોકરો બીમાર પડ્યો, થોડા ઘણા પૈસા
તો કે હું કરું?
કોણ મારી ગયું બાપા?
આલો કે,
કોઈને મરી ગયું લે.
થોડા ઘણા પૈસા આલો કે.
લે અત્યારે લે લઈ લે સી.
હું નહીં યાર, આલો થોડા ઘણા, ગમે તે ગમે પૈસા કરી આલો.
લે અત્યારે થાય એવા નહીં. તું છે ક્યાં ટાઈમે આવી તને ખબર તો?
મારા છોકરાને દાખલ કર્યો, ડોક્ટર છૂટી પડ્યા યાર, અને તાત્કાલિક પૈસા માગે, હું કરું હું?
એટલે મારા પાસે પૈસા હોત તો લેબડો માં છોકરો વાળાની જગ્યાએ નોકર ના લાવત, એકાદું મજૂર ના કરત.
હા. અરે એમને એમ નહીં મોને, અને થોડું ઘણું પાણી તો ચડાવવું જ પડશે. ઓના જોડે પૈસા બહુ, પણ અને હાલતા જોર આવે.
હા
થોડા ઘણા તો આલો યાર.
હા, પૂછા નહીં અત્યારે તો.
તમારા જોડે તો બહુ પૈસા ને યાર, તમે તો કોટી બોટી પહેરીને ફરો ને યાર, આલો કે યાર.
एकदम इन्होंने वक्त बदल दिया।
એટલે કોઠી તો પ્યારું જ છે ને, શું ના પાડી?
હા, તો
હવે પૈસા તને
આ બાપા, આ તૂટી ગયું.
પૈસા આલો કે.
મેલે ને હમણાં દાંતિયાનું તોડી નાખ્યું દેખજો, આ નુકસાન કરી પાવું.
અરે છોકરા ના મળો યાર, મારો છોકરો બીમાર હોય તો મારા પર વીતે મને ખબર હોય યાર.
હું બીમાર રહી યાર. લે પણ પૈસા તો અત્યારે નહીં બાપાય.
જાઓ બા, હવે છોકરાની તો જ નહીં.
બે બે જણા પાણી લેવાના પૈસા. પેલું કે ચંદુ, હા, પેલો ઘટીયો ઘટ્ટા, એ બેના પાણી લેવાના.
હા. હા.
ચંદુ પેલું કે છોકરું મોદું નતું, ત્યાં લઈ ગયો તો 10-12 હજાર રૂપિયા જેવું.
ઓવા ઓવા. તાણ લઈ ગયો.
ઓહો, 12,000 લઈ ગયો. હવે ઘટિયા ખબર તે જુગારમાં જમીન અડોણી મેલી હતી.
ઓવો ઓવો.
એ વખતમાં પણ આવ્યો તો રોતો રોતો,
એને તો બહુ દેવું થઈ ગયું હતું યાર માથા.
દેવાનો દાળ થઈ ગયો તો યાર.
હા
તે મા ભાઈ આવ્યો તો પૈસા લ્યા, મેં ના આલ્યા હતા 15,000 જેવું.
હા. તો બે જગ્યાએ મને ઉઘરાણી કરીને થોડા ઘણા કરી આલો યાર.
અરે હું ચોય હતા ઉઘરાણી કરવા જવું કહેજો.
હમ.
તાણ
ના, ઉઘરાણી કરી આલો તમે. મને થોડા ઘણા પૈસા આલવા પડશે તમારે.
જો બાપા, હું નાડું આવશે આપણો
પૂન તો આડો છે. તું લે ભય ઉતર્યો ઉપર ચડવાળી કે લેબડો હોય હે?
તાન ચાલશે નહીં ચાલે.
એટલે લે કે દાંતણું પકડ લે ઉપર ચડ. જાત હું આને અંગાત જઈને આવો ઉઘરાણી.
જો
મને આવતા આવતા બે દાડો કપાઈ જવો છો. ઓહો, લેડો જણો
અને નહીં કાપું તો.
તને પડશે હમણાં. જણિયા, હું એ વિચારું, હું 12 મહિનાથી ટંટોળિયા મારું પેલા બે આગળ, પણ પૈસા જ આપતા તને હું આપશે?
હા. હા. આપશે આપશે.
મન તો લાગતું જ નહીં રે આપો.
આલસી, હેડો તો ખરા યાર.
બે હાથ ઊંચા જ છે અને આ એક્ઝામ હાથની સિઝન એ પણ પૈસા ના હશે.
હસી.
હશે તો તમારું કામ થઈ જવું કેવું.
આલસી આલસી, હેડો તો ખરા યાર તમે યાર.
આ તમે પાછા છે ને આપશો પેલા એમ કેજો.
હા, પાછા તો હું તમને મારા જોડે પૈસા આવશે ને તરત જ્યાં જંઘા તાલ દો હોય.
હા, ના વ્યાજ તો નહીં લેવું, કાંઈ પૈસા પા આપી દેજો.
સારું વગાડો યાર હું તમે.
હા, એટલે આડી ગઈ યાર. લેડો ચોકો પડાડો ફટાફટ.
આ ચંદુભા,
હે ભા કે છે તો નહીં આપણા લેડી ગયો.
આ ચંદુ રેડી.
લે પૈસા લેવાના આપણા નિયાલા લેડી ના કે છે.
તમે હું યાર બલબુમાં કોઈ ઢોલકી વગાડો.
એ હું તો કહું ચાલે, તમારે ના કહેવાય.
બોલો, હું
આ હમણાં પૈસા બતા દો સાહેબ.
તમારે લેવાના?
તમારે જ લેવાના આઈને ઓછીના.
મારે લેવાના, લાવો ને પૈસા.
પણ તમે એવું કરો છો?
લાવ મારા પૈસા લાવજે.
પૈસા જ કરે, મારે પૈસાની જરૂર હે.
અરે આ મથુરભા,
હા
નકર લોબો હોટ થઈ ગયા હોય માથી.
પૈસા લેવાના તમારા.
હા,
આટલા બધા કેમ દાદાગીરી હાર્યા કરે? હા, નહીં પૈસા નહીં યાર, નહીં.
એ મારે લેવાના તમે હરખી.
કાલ 2 વીઘા ઝાડ વાવી દીધી.
મોને મોને કઈ પૈસા આલજે યાર, મારો છોકરો સિરિયસ કે મરી જાય હવે, આલજે પૈસા.
મુવો મુવો મરી જાય તો ઉપર ચમ સિદ્ધપુર ચમ નહીં જતો રહેતો?
બતાઈ ના દે તો છોકરાને.
મુવો મરી જાય. નહીં પૈસા જ નહીં,
ઓય આવું ના કહેવાય, પૈસા લાવજે
તારો છોકરો મહી નાખ.
પણ નહીં પૈસા ના આવે તો કરું?
છે.
લ્યો.
તાત્કાલિક જરૂર લાવજે પૈસા.
હે,
આ ફોન વેચી મારી.
લાવ ફોન લાવ. અડાણો મિલો.
અલે મોબાઈલ તમારે કેવા કેટલા આવ્યો આમાં તો ફોન હે નંબર તાન
હું ફોન કેટલા નંબર
કોથળા જેવું કરી.
આ બોબડો
પૈસા કરો કે
લાય ફોન વેચી મારી.
નહીં. મોબાઈલની વાત નહીં કર, પૈસા નહીં.
પૈસા કરો ગમે તે કરી.
આ તો પૈસા આલજે તાણ.
તો કરશે ત્યાં આપશો?
આ બેંક આલી આખી ખબર નહીં તમને?
લે લઈ લે, બેંકમાં બધા ભર્યા એટીએમ ના જેટલા.
પાર્યો મોબાઈલ આ વેચી મારજો, તમારું કરવાનું હોય તાન.
આ તો નહીં મારો.
એ પારકું તમે પૈસા ક્યાં આપશો એમ કહેજો પેલા.
પૈસા તો મહિનાનો વાયદો, એક મહિનાનો વાયદો.
હું મહિનાનો લે 12 મહિના થઈ ગયા.
પણ ડોશી બહાર જઈએ, એને પૈસા લઈ જઈએ.
ડોશી લઈને આવીએ પૈસા.
ઓવા
ડોશીના ગુલામ
નહીં પૈસા આપી દો.
અરે હાલો કઈ મારો છોકરો માનો યાર, હાલો
ના.
પૈસા
એ તમ છોકરાને મારવા બેહે તું.
સમજાવ કે સમજાવ કે યાર.
કોના ને
ઘરેથી બેંક બોલાવીને આલો કે તમે
ખાલી થઈ ગઈ તારે બેંક તો.
પૂરી નહીં
ઓહો, અત્યારે ચોમા કઈ હોય ધંધા.
પણ નહીં આપવા તો પૈસા હાથ નહીં.
તમે હાલતા નહીં કોણ છે ચાલુ યાર. હવે છોકરો મોજો હાલો કરી આલો થોડા.
યાર, છોકરો બીમાર હે એટલે આ કહું હાલો પૈસા યાર.
પણ આવું ભિખારી કેવી આવશે કરવાનું?
હા નથી
તમાર જોડે નહીં માગતા યાર, મથુરભા જોડે માગું.
જી.
તો મારા જવાબ યાર આમ તો કે હાલો
એ તમારે કશી પહેરવા બેરવાનું છે ના હોય ને તો તમે ભીખ જ માગો.
આ કેવું આ ઓકે દેખ આપણે તો બધું
એ તો છોકરો મોદો તમે ભીખ માગે, નકે ના માગે ને તમે
તો પૈસા જ નહીં.
કરી આલો કશે થોડા થોડા.
એટલે નહીં લે એક રૂપિયો કહું તો કહું ડોસી જઈએ બહાર.
હપ્પુ છે ને જાણો બા આવું કશે
બીજી જગ્યાએ.
આપણે ઘટિયા ઘટ્ટા ના તો જીવો.
જો એ ઘડિયા ગడ్ડા ના જો
તમે મહિનામાં તૈયાર રાખજો પૈસા, પછી હું કશું નહીં વાપરું.
મહિનાના 12 મહિના થશે આવા તો નહીં.
અય 12 મહિના 12 મહિના જ વેઠ્યા, હવે 12 મહિના નહીં વેઠું. લેડો આપણે હા મહિનો જ તો નહીં આલે તો પછી તારી વાત.
તમે તા હાલવા જ નહીં જો હવે તો. આ મથુરિયા કાચંડાના એના પૈસા હાલવા જ નહીં. બાકી 17 વખત આવતો 12 મહિનાથી આ જો 2 વર્ષ કરવો.
No, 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 no.
આ મથુરભા, આ ચંદુભા તો પૈસા ના હાલે, હવે હું કરે યાર.
હા લે એ તમે ગભરાઓ, આપણે આ ઘટુ આ ઘટ્ટાના ઘેર જઈએ ને એ હાલ છે.
હા હાર છે ને ચલો તો
ઓહો તમે ઈયાટી ના જશો?
યાર, છોકરાનું ટેન્શન થયું, બીજું કોઈ નહીં.
લે એ તો ભગવાન બધું કરશે. આખો ગઠિયો પૈસા હાલશે ને તો તમારું કામ થઈ જાય, ચિંતા ના કરશો.
હા એવું હારું હેડો.
એવા પડે બાપુ ગોળે
કેવા પડ્યા તો ઓછંગ કોઈ નહીં કોઈ ઘરમાં.
દાબીનું
એટલે પટી જાવ, પટી જાય ને ના દેવાય.
ના પટે.
સાથી તો ના શું કામ પડ્યું તમારે?
પૈસા લઈ જાય તો હિસાબ પટાઈ દેવાનો આજ તો.
આ બેહો પેલા હોય. અને પૈસા
પૈસા પટાઈ દેવાના, હિસાબ બાકી જેવો એ.
લાવ પૈસા લાવ, લાવ પૈસા લાવ, બીજી વાત નહીં.
પૈસા તો હાલ નહીં. ધોકો ભાઈ મેં ધોકો મારો હોય યાર. પૈસા તો નહીં બોલો.
પૈસા લાવ.
પૈસા નહીં કોમ પડ્યું તમારે પૈસાનું અત્યારે ચોમમ
પેલા જરૂર
પૈસા મારા જરૂર.
હું ના
પેલા છોકરું મરવા પડ્યું.
પછી નહીં કાલ હું પછી કાલ બાજી મેં હારી ગયો અને મારા આહુ મરી ગઈ ને તો બેહાણો ખર્ચો 10,000 નડ્યો.
અરે
તારી હાહુન જવા દે ને ઠાકોર, પૈસા લાવજે.
એટલે પૈસા નહીં પણ અત્યારે.
લે પૈસા કરી ને એક વાત કીધું ને
એટલે મારે હાહુ મરી ગઈ 10,000 ખર્ચો નડ્યો મને.
તો તારા નહીં કરવાનું હોય.
અમે એવું કરે તારી આવું મરી ગયું એમાં
આ જો આ ડબલો લઈને ઊંઘું ઘરમાં ઓશંગ હોય નહીં.
ઓછામાં તમે રાખતો
એટલે બધું વેચી માર્યું મુએ.
પેલા ભિખારી જતું આવ્યું.
ભિખારી જ છે.
કશું ભિખારી નહીં, જુગારમાં બધું હારી ગયો હું.
ઓહો પેલા તો ભિખારીનો અવતાર આલે ને તો હારું હતું ભગવાન.
તારા કરતા દારૂ યારો
મથુરભાઈ એવું ના બોલજો.
એ દારૂ એ ના કહે, દારૂ બંધ કરી દીધું.
પેલા નતા પીતા યાર,
પેલા
પણ પૈસા નહીં મળે, તમે ઘેર જતા રહો હાલ હાચવીને.
તો બસતા પૈસા આલો કરાય યાર, મારે પૈસા જરૂર.
લાવજો લે પૈસા બોલો. હવે પૈસા નહીં એવું કરવું બોલો.
હા ત્યાં આવું કરવાનું.
પૈસા નહીં બોલો. બૈરામ પડશે બોલો.
આવી હોટી તો ગઈ ખાધી.
ખાધી તો ઉભા હતા. પૈસા લેવા કે નહીં લેવા બોલો.
અલ્યા તારી ઓ હાડીમ ખાટલો ડાળવાની જગ્યા નહીં, વાતો કરા જહા પણ મારવાની યાર.
No, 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 no.
એટલે તો ઓર્ડરથી કોનો
હું હલે પાઘડી છોડી.
એટલે ભૂલી ગયો.
બોલે બોલે.
અરે ચમ મારો લે તમે?
પૈસા માગ માગે, તમે માગતા નહીં, એનો માગે પૈસા.
એટલે પણ યાર બધો વ્યવહાર ઈવન ના લ્યો તારે.
શું વ્યવહાર આલ્યો?
બોડીગાર્ડ.
આ તો બોડી તારા ઘરનો ભાઈ તું મારી
બોડીગાર્ડ અમારા.
ઓય
પૈસા મથુરભા માગે.
લાવ લાવ, અવાજ હું માગું, લાવ પૈસા લાવ, પૈસા લાવજો આપજો.
હા પૈસા લેવડો.
પૈસા જ નહીં,
વેટાડો વેટાડો ગાડી વેટાડો.
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ,
પૈસા નહીં યાર. અરે નહીં રે પૈસા,
પૈસા કાઢ,
પૈસા નહીં, હમણાં હાલ દે.
હું હમણાં દઈએ.
એ આલ દે ના ચાલ.
નહીં 10 15 દાડા ખેંચો,
હું 10-15 દાડા લે, 12 મહિના કે છે. હવે કેટલા 10-15 દાડા ખેંચી કે છે?
હજુ એક મહિનો ખેંચી લો એટલે હાલ દે.
ના, હવે નહીં ખેંચાય.
એટલે તમે માગતા નહીં, હાથ પકડો ઢોકલા ધોકો.
લે, હવે નહીં ખેંચાય.
લે પણ ઈવન જોડી તને મારે લેવાના યાર.
અરે તું ઘેર ઉપર ઈવાન હું હાલ દે 2 મહિના ચીરી પૈસા.
એ તમારા મા જોડે નહીં, ઉછીના લેવાના.
હા
આ તો ઓછી ના લેવાના એમ તો કહું તાન.
તાન ઓવ.
ઉછીના લેવાના પાવર ચીટલો કરાવે વળી યાર. પૈસા પૈસા નહીં બોલાવો, પૈસા લેવા
ઓય વાગો તું કહું જપી જા.
આ તો ઘેર ઉપર જાય.
હું કરવા પૈસા લેવા આવ્યો
એટલે પૈસા હારી ગયો હું.
એ પૈસા લેવા
તો પૈસા લે ગમે તે કઈ, અમે પૈસા લઈને જ જવાના યાર.
કેટલા? બે કેટલા હારે તું?
તો
5,000 રૂપિયા આવી ગયો.
5,000.
તાન
એટલે તું તો કેટલા લઈ ગયો તો?
શેના લઈ ગયો તો?
કેટલા લઈ ગયો તો તને નહીં ખબર?
15,000 લઈ ગયો તો.
તે 5,000 હારી ગયો, 10,000 તો ગયા.
એટલે મારે હાહુ મરજી છે, ખર્ચો ના બે હણાનો.
તારી હા હું ચાલે ખાટડીમાં તો જઈ તાન.
એટલે મરી ગયા, હવે કરું તે એ તો ઠાઠરીમાં જ જાય વગર કીધે.
તો તને કને કીધું 10,000 ખર્ચો કરવાનો?
એ એ એ ગડિયા લોકો બંધ્યા છો જોઈ
હા લોકો જઈને આવ્યો, તમારે જવું ફેરથી જો તમે બે જણા.
બે બે અણું રાખ્યું,
શું કરવા?
અરે બધું પટી ગયું તાન, તમે તો ખર્ચો ન રહ્યો મને રહ્યો.
પતી ગયું. લાડવા બાડવા રાખ્યા છે, મોહન થાળ છે એ ગંદુ.
અરે કશું નતું, શીરો મગજ
એ
10,000 રૂપિયા શીરો મગાવ્યું.
આ લેટો એકલો એકલો જઈને ખાઈ આવ્યો.
તમે કહેવાય ને તમારી ભૂખ હોય તમે બે બે જણા.
ઓવા કોઈને કીધું નહીં.
પૈસા આલવાનું કરો, બીજી વાત નહીં કરવી.
તું ઘેર ઉપર પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે તને તું જા.
અરે મારા જોવું યાર પૈસા એટલે લેવા આવ્યો હું.
એટલે હું મથુરભા વાયદો કરું, મથુરભા તમારે હું પૈસા 2 મહિના ચીરી આવજે, કોઈ વાંધો નહીં ને?
હા, કેટલા 2 મહિના એટલે
2 મહિના ચીરી પૈસા આવી જાય તમારા 15,000.
12 ને 2 14 મહિના થયા પછી.
બીજા 2 મહિના ક્યાં છો?
એટલે એટલા 2 મહિના નહીં ખેંચાય હવે, તાત્કાલિક જરૂર આવે પૈસાની.
જો તો કેટલા મહિના તાત્કાલિક પૈસા તો નહીં હમુદા,
આલો કે યાર પૈસા. મથુરભા કયો કે આલો પૈસા યાર.
હું કહું
પૈસા આપણા જોઈએ હમુદા નહીં, ઓવન થોડી દેવાળી પડશે એટલે પૈસા લેતા જશે. ઘેર ઉપર નહીં ઉપર બોલો.
પૈસા લીધા વગર તો નહીં જવાના.
ક્યાં પૈસા લેવાના?
આ ઉભા થતા પૈસા આલું
એ વાગડિયા
પૈસા લેવા,
ઓય
વાગડિયા
પૈસા લેવા. તું ઉભા લે, ઉભા થા.
મને મારા ઓય
ઓય પૈસા પૈસા લેવા, પૈસા લેવા.
એટલે મારા પૈસા મારો બાપ.
અરે પાછળ તો વળી પૈસા તારું પૈસા લેવા મરી મારા ઘેર આયા છો આમ મારી હાહુ મરી ગઈ હે અને અરે પૈસા લેવા આયા. ગોમમાં જઉં બાદશાહ જોડે 2,000 લઉં અને પાહો જુગાર રમવા જાઉં, થોડા પૈસા તો પાછા આવે તો ઈવાન હાલ લે, ઘડીએ ઘડીએ લેવા તો આવશે રે બા. પૈસા ઈવાન આવે એટલે આ ધોકો બોકો બધું ઘરમાં મિલ જાય છે. ગોમમાં જાય જુગાર તો રમવો જ પડે આપણે.
લે મથુરભા.
એ દ્વારકા તો બે બે ફોટું ફોન નાખો.
મારી માની છોકરાને એવી ચોરી બૈરા તોડ નાખ્યા કે.
આવ લેવા આયા હતા તો ધોકો છૂટતો મેલતો તો બોડું ફૂટી જતા બિયાર આપણું.
આ બચ્ચી હાર કરી પટીઓ મારી આપણે.
તાણ લેવડો છે આપણે, જલ્દી હેડો. લે તમ રોવાય યાર.
આ યાર તમે પૈસા આલ્યા ને હવે મારે શું કરવાનું? તમે ઉઘરાણી પટાઈ નહીં, પૈસા આલ્યા નહીં, હવે મારો છોકરો બીમાર, હું કરું કયો હવે હું?
અલે આ તારી, લે આમ તો છોકરો મરવા પડ્યો, પૈસા તો આને આલવા જ પડશે. લે જણોભા, એવું નહીં.
હા. હા.
આ તો હું કમ સમજતો તો ખબર, તમે પાડા જેવા આવો જ નહીં.
હા. હા.
એ હું કે મારી બે જણા, પેલા બે જણા મને ગોઠતા નતા તો ઉઘરાણી પટી જાય તમને જોઈને, પણ તમને માર્યા, સમજ્યા?
હા. હા.
એટલે માફા એમ તો પૈસા જ પડે એમ તો થોડા ઘણા.
હાલો કે યાર, નાટક કરો તમે.
એટલે હું કહું તમે આયા અને આયા, ઉઘરાણી પતી જાય. હવે તમારા હાટે ને હવે બીજા બોડીગાર્ડ લાવવા પડશે અને એમાં પાછા પૈસા વસૂલ કરાવવા પડશે. એટલે હાલતા જ નહીં, ગોઠતા જ નહીં મન તો.
હા રડો.
હું તમારા શરીર ભાડીને લઈ ગયો તો હું કે જાણો કોક કરે વળી, તો અમે પોલું ઢાઈ ખોખું ની આખડે એકલા
કાકા કોકો હઈ યાર.
તે પેલા ગટિયા નથી જેવી માર ખાધી હે. ખોખું જ કહેવાય કે હેડા. એમ તો તમારે હું પૈસા આલું, તમારો છોકરો બચી જાય ને કેવું.
હા.
હેડો. તો જોયું મિત્રો, આ અમે ઉઘરાણીના પૈસા લેવા ગયા હતા, પણ ગરમીના કારણે પૈસા ના મળ્યા, કશું ના મળ્યું. કેવું જાણો?
હા.
તો તમે પણ આવીને તો કોઈના ઉછીના બુછીના આલ્યા હોય તો ઉઘરાણી કરવા જો તો ગરમી કરતા નહીં, નકર પૈસા નહીં ભાળો અને ગોઠના ધોકા પડશે. શું કેવું?
સાચી વાત હે.
આપણે તો પડ્યા, બહેલા ટાટા થઈ ગયા.
જબ્બર પડ્યા હું યાર. હા.
તો ગટકે તો સુસ્તો ધોકો દેતો તો ગોડામ
તમારું ફોડત તો મારું ફોડત.
તાણ એ તો હાથ હચવાઈ ગયું તાણ.
તાન તાન.
તો મિત્રો, આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.
લેડો.
મારું જીજે 2 હા.